જો મિત્રો, આજે અમને એક ગિફ્ટમાં જે વસ્તુ આવી ને એ તમને દેખાડવી છે. ગિફ્ટમાં શું આવ્યું છે તમે કહી દો. લ્યો, હળવે હળવે કોમેન્ટ કરો તમે પહેલા.
કોમેન્ટ કરો.
હાલો હેલો મિત્રો, કેમ છો બધાને? સારું છે ને? જય હનુમાન દાદા. આજના અમારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજનો અમારો નવો વ્લોગ પાછો સ્ટાર્ટ કરી દીધી છે ઘરેથી નથી. અને જો આજે અત્યારમાં પાણી આવી ગયું છે, પાણી લાંબી કરી નાખી છે. અત્યારમાં પાણી જાય છે સીધું ટાંકામાં. અને ભૂમિકાએ જો ચા ને એવું બનાવી નાખ્યું છે, ટોસ ને એવું. તો મેં ટોસ એટલે બાજરાનો રોટલો છે ગરમા ગરમ અને ટોસ છે.
તો થોડા મેં બનાવ્યા છે.
આવું બધું છે ખાવામાં.
રોટલી.
તમારે ખાવું હોય તો આવી જાઓ. બે બે ગયા છે ચા ને.
વરાળો નીકળે છે.
શરદી આજે એવી થઈ ગઈ છે ને કે વાત ન પૂછો, તમારે અમારું મોઢું કરી જ ગયેલું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? હું પણ મજામાં છું. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હાલો બધા ચા નાસ્તો કરવા.
ચા નાસ્તો કરવો હોય તો આવી જાય. જો મિત્રો, આપણે હવે દુકાને બેસી ગયા છે. દુકાન ખોલી નાખી છે. જો તારમાં દુકાન ખોલી નાખી, એવી લાગે છે દુકાન અમારી. શરદીનો માહોલ છે ને એટલે બહુ મજા નથી આવતી, કારણ કે જો અત્યારે માવા વાળવાના છે તો માવા વાળી નાખવી. પાર્સલ છે તો માવા વાળવાની કામગીરી ચાલુ છે. છે ને પડ્યું દુકાને કાલે ત્યારે હતી એટલે બંધ હતી દુકાન, એટલે હવે આજે આપણે દુકાન ખોલી અને માવા ખૂટી ગયા. મેં કીધું માવા વાળી નાખી. તો દુકાને બે હોલું છે આખો દિવસ ઓલું નહીં. કાલે અલર આવે તો કળથી કાઢવાની હે, કળથી હવે સુકાઈ ગઈ છે તો હવે મેં કીધું અલર આવે એટલે આપણે કાઢી નાખ્યું કળથી. તો મિત્રો, દુકાને સાંજે 7 વાગી ગયા છે અને અમે બે ગયા છીએ દુકાને. અને શરદીનો માહોલ છે ને એટલે આ મોઢું થોડુંક પડ્યું પડ્યું એવું લાગે છે કે શરદી થઈ ગઈ છે ફૂલ. શરદી થઈ જાય ને એટલે સારું ને બહુ શરદી થઈ ગઈ. શરદી થઈને એક એવો ચેપ રોગ છે ને શરદી, તાવ હારો, ઉધરસ હારી, બધી ઉધરસ ઉધરસ નહીં હારી, તાવ હારો, પણ શરદી જ્યાં બે નાખોડા બધા જાય ને એ નહીં હારું. બહુ એટલે બહુ બધા ગયા ડાકોરા છેડા હેડે નીકળતા, આડેથી છેડા કાઢવા પડે ક્યારેક. બહુ એટલે આવડા નીકળી જાય. બહુ શરદી થઈ ગઈ. તમને શરદી થઈ જાય તો તમને કેવું થાય એ કોમેન્ટમાં જરૂર કહેજો. ઠીક એટલે આવું છે બધું. શું કરશું? ખાલી અલરમાં કળથી કાઢવાની છે. પાણી પીવે છે ને. આવો માહોલ છે કાંઈક દુકાનનો. તો અમારા બ્લોગમાં બન્યા રહીજો. આજનો બ્લોગ આવો રહેવાનો છે. હજી જમવા જવી ત્યારે પાછો જમવામાં આજે શું શું છે તે હમણાં કહીશું તમને. કે તો નોર્મલ વસ્તુ છે એવી આવું આવું રહેવાનું છે જીવનમાં. શું કરશું? જો મિત્રો, આજે અમને એક ગિફ્ટમાં જે વસ્તુ આવી ને એ તમને દેખાડવી છે. ગિફ્ટમાં શું આવ્યું છે તમે કહી દો. લ્યો, હળવે હળવે કોમેન્ટ કરો તમે પહેલા.
કોમેન્ટ કરો.
હાલો, પછી તમને કેવી કે ગિફ્ટમાં આ વસ્તુ આવી છે. અને ગિફ્ટ
વિડીયો આપણા ગમતા નહીં હોય એટલે કોમેન્ટો આવતી નહીં.
કોમેન્ટો બહુ ઓછી આવે છે, ગમે એમ હોય.
વિડીયો ગમતા નહીં હોય એવું લાગે છે.
કે રિઝલ્ટ નહીં સારું આવતું હોય મોબાઈલનું તો કેમેરો બેમેરાને ખર્ચા કરવા પડશે. આમ તો હજી આ વખતે ચાલુ નથી.
તમે થોડોક સપોર્ટ આપો ને
તમે થોડોક સપોર્ટ આપો એટલે તો કાંક જો પૈસા પૈસા
તો કાંક ડ્રોન બોન નો શર્ટ લે કા
ડ્રોન બોન આવે.
ડ્રોન આવે, કેમેરો આવે.
જો જો અમારે આજ ગિફ્ટ આવી છે.
અમે કઈ અમારા સપોર્ટથી તો કરતા નથી, અમે બધું તમા
જો આ ગણપત દાદા છે, પથ્થરમાં ગણપત દાદા છે,
પથ્થરમાં નથી, હવે આરસના છે.
આરસના છે. કેવા લાગે છે?
મારા એક કાકી છે ને, કાકી હજી એના લગ્ન નથી થયા, એણે મને ગિફ્ટ આપી. ત્યારે આપી હતી.
આપણા લગ્નમાં હોય ને બીજે ક્યાં હોય?
હા, આપણા લગ્નમાં
લગ્નમાં છે.
આ હતું આમ ગણપતિ અલગ થાય એમ, પણ આમ ગાડી લીધી ને ફોર વ્હીલ એમાં લગાડ્યા હતા. પણ એમાં હું ઓલા લબ્બરના હિસાબે નથી ચોટતા ને, ચોટતા નથી, ઉખડી જાય સે આરસના ને વજનમાં બહુ.
રોદા આવે ને એટલે પછી ઉખડી જતા. અને આ છે આરસના, વજન બહુ જાજો છે. પછી ફોર વ્હીલમાં નહીં કાચ બા ચડ્યો હોય તો પછી તૂટી જાય.
હા હા, ફૂટી જાય. આ નાનો એવો બાજોટ છે ને આરસના ગણપતિ છે. આનાથી મોટા હતા ને આવે છે, પણ બહુ આમ તો નાના એવા સારા લાગે.
આ લાગે હારા મસ્ત ગણપતિ. જો
આપણે બધું કામ આનું નામથી જ સ્ટાર્ટ થાય, ખબર છે ને તમને બધા?
ગણપતિ આપણા લગ્ન તે ગણેશ મુહૂર્તથી ન થાય, પછી આપણે ગમે
હા, ગમે એ કામ હોય ને આના નામથી જ ચાલુ થાય.
શુભ કામ હોય ને એ આપણે ગણપતિના નામથી જ થાય છે. તો જય ગણપત દાદા.
અમારા ગણપતિ દાદા જેવી ફાઇન છે ને એ અમારા વિનોદ ને ફાઇન છે.
તો આપણે ફાઇન છે, એને ફાયદા છે એ તો લાગે આપણને.
ગણપતિ જેવી છે ને એવી બાયુને તો જો કે શું કારણે ફાન હોય એ તો બધાને ખબર જ હોય.
ખાય ખાય
એ તો બધાને ખબર હોય શું કારણે ફાન હોય.
બેઠા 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 નવું ખા ખા કરે.
આજે શરદી બહુ થઈ ગઈ છે.
થોડાક દી ભાવનગર જવાનો વિચાર આવ્યો છે, હવે કેમ થાય છે?
ભાવનગર એમ તો કેમ જવાય?
કેદી લઈ જશે?
લગ્નમાં જવાનું છે હવે.
હજી તો ઠેઠ બીજા મહિનામાં લગ્ન.
બીજા મહિનામાં, પહેલા મહિના, બીજા મહિનામાં છે, તો બીજા મહિનામાં આટો મારશું.
બીજા મહિનામાં ઠેઠ લગ્ન.
હવે ખાઈ લેવી અત્યારે.
બીજા મહિનાની 18 તારીખ,
તું
15, 16, 17, 18.
ખાઈ લેવી. એ તો બધા રાખશે, કારણ કે લગ્ન હોય એટલે એને જવાની મજા જ આવે.
કારણ કે ઘરના લગ્ન છે એટલે ઘરના લગ્નમાં જવું જોઈએ ને. તમે બધા કહેજો સાચું, જવું જોઈએ કે ન જવું જોઈએ?
ન જવું જોઈએ, ન જવું જોઈએ, ક્યાંય જવાનું
કોમેન્ટ કરજો. કારણ કે હાવ એટલે હાવ ઘરના લગ્ન છે.
ક્યાંય ન જવાય લગ્નમાં.
આ હાડી કેવી લાગે છે એ પણ કોમેન્ટ કરજો.
જોઈ લો. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે.
અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. યુટ્યુબ ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો.
Bye bye.
bye bye, જય હનુમાન દાદા.